નમસ્કાર દર્શક મિત્રો, હું છું Vadiyabhai Khuman, GAURAXA natural farming YouTube channel. મિત્રો, મારી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, મારી આ ચેનલમાં આપણે સામાન્ય રીતે જે ઝેરમુક્ત સુભાષ પાલેકર કૃષિ કરે છે એમના ખાસ કરીને હું વિડીયો અપલોડ બનાવીને અપલોડ કરતો હોઉં છું. પરંતુ મેં ફેસબુકમાં રફાળાના યોગેશભાઈ ગજેરા, જેઓ શ્રી દેવ બળદ આશ્રમ, બગસરા તાલુકો, જિલ્લો અમરેલીના રફાળા ગામે પોતે એકદમ નિસ્વાર્થ સેવા કરે છે બળદોની, અને બળદોને જે બીમાર છે, અશક્ત છે, જે ચાલી શકતા નથી એવા બળદો રોડ ઉપર રખડે છે અને બીમાર છે એવા બળદોને અહીંયા લઈ આવી અથવા તો કોઈ મૂકી જાય તો એને સાચવે છે અને ખૂબ સારી સેવા કરે છે. એટલે મને એના હું એના કામથી પ્રેરિત થઈને આ રફાળા ગામે હું આવ્યો છું અને મને એમ થયું કે મારી યુટ્યુબ ચેનલમાં એમના બળદોની જે સેવા છે, એની જે એમની ટીમ છે, એ ટીમ બધી એમની સેવા કરે છે, તો એના સેવા કાર્યને હું બિરદાવવા માટે અહીંયા આવ્યો છું. તો આપણે પહેલાં પ્રથમ ભાઈશ્રીનો પરિચય લઈએ, આપનો પરિચય આપીને.
નમસ્કાર, જય ગૌ માતા. મારું નામ યોગેશ કાનજીભાઈ ગજેરા, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી.
તો યોગેશભાઈ, અમારા દર્શક મિત્રોને એ માહિતી આપો કે આપે આવા બીમાર આવા બળદોની સેવા કરવાનું અને આવી રીતની જે બળદની જે તમે આ આશ્રમ બનાવ્યો છે, ઘણા આશ્રમો તો મેં જોયા છે જ્યાં સાધુ સંતો હોય, ઋષિઓ હોય, પછી ગૌશાળા હોય, પણ આ ન તો દૂધ આપે છે, ન તો કંઈ આપે છે, છતાં પણ તમે આની સેવા કરો છો અને કોઈ પણ પ્રકારના આને આને તમે ખેતરમાં આંકતા નથી, એટલે એકદમ એની પાસે કોઈ પણ પ્રકારનું કામ પણ લેતા નથી. અને આવી સરસ મજાનું ઉમદા કાર્ય કે જે કોઈ ન કરી શકે એવું કાર્ય તમને કરવાની પ્રેરણા ક્યાંથી મળી એ અમારા દર્શક મિત્રોને જણાવો.
હવે પહેલાં તો એ વાત કરી દઉં, તમે જે વાત કરી કે ભાઈ આમાં આપણે કંઈ અત્યારે અપેક્ષા નથી, હવે અપેક્ષા નથી.
હા, હા હા
પહેલાં જોવી તો એની પાસેથી કેટલું કામ લીધું છે, તો એ આપણે પહેલાં એ વિચાર કરવો પડે ખેડૂતના દીકરા તરીકે.
હા,
ખાસ વાત કરી દઉં કે મને વિચાર ક્યાંથી આવ્યો, તો બે હજાર અગિયારથી સુરત હતો હું, ભણતર પૂરું કર્યા પછી, અને ડીવીએસસી કર્યું મેં વેટનરીમાં.
હા હા બરાબર, હા હા
તો સુરત રોડ ઉપર જવા નિરાશ્રિત ગૌવંશ હોય કે બીમાર હોય, એક્સિડન્ટલ હોય, તો એની પ્રાથમિક સારવારને સેવા કરતો.
હા હા બરાબર, હા હા
પછી બે હજાર એકવીસમાં હું ગામડે આવ્યો, તો અહીંયા જોયું કે ભાઈ ગૌવંશની પરિસ્થિતિ તો બધી એવી જ છે, રોડ ઉપર રખડે છે, પણ એમાંય ખાસ કરીને જે આ બળદ છે કે જે આખી જિંદગી ખેડૂતે જેને હાંક્યો છે, કમસે કમ અઢાર વીસ વર્ષ હાંક્યો હોય, અઢાર વીસ ધર હાંક્યો હોય, અને વૃદ્ધાવસ્થામાં જો એને રોડ ઉપર ખેડૂતો છૂટો મૂકી દેતા હોય.
હા હા બરાબર, હા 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 રઝળતો મૂકી દેતા.
તો બળદ એવું હોય કે નાનેથી વાસડો પાડ્યો હોય ખેડૂતોએ, તો એને ઘરે જ મોટો થયો હોય, ખેડૂતના ઘરથી તે ખેડૂતની વાડી સુધી જ એને રસ્તો જોયો, બીજું કાંઈ એને જોયું હોય નહીં.
હા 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 બરાબર હા બરાબર.
વૃદ્ધાવસ્થામાં જો એને રોડ ઉપર છૂટો કરી દે એટલે એ ડાયરેક્ટ કોઈના ખેતરમાં જઈને ઊભો રહેવાનો છે, નથી એનાથી હલી ચલી શકાતું કે નથી આવ શરીરથી અશક્ત છે.
હા હા બરાબર. હા
તો હવે ખાવા ક્યાં જાય, ક્યાં પાણીનો અવેડો છે એ એને નથી જોયેલું.
હા હા
તો અહીંયા ગામડે આવ્યો એટલે એવું લાગ્યું કે ભાઈ આપણે બળદ માટે કંઈક કરવું છે, કે ભાઈ આપણે વાત કરીએ એમ કે એમાં અત્યારે કંઈ અપેક્ષા નથી, પણ પહેલાં જ એની પાસેથી આપણે આટલું આટલું કામ લીધેલું છે, તો આપણે એમ તો ન જ કહી શકીએ કે આની પાસે આપણે કંઈ કામ નથી, આનો ઉપયોગ ઉપયોગ પહેલાં કરી લીધો છે, હવે નથી.
બરાબર. હા હા લઈએ. હા હા નથી ઉપયોગ અગાઉ કરી લીધો.
તો એના માટે અમે બીજાએ કર્યો, ટૂંકમાં આપણે માણસની દ્રષ્ટિએ આપણે ગણવી તો અત્યારે એનો ઉપયોગ નથી, પણ કર્યો તો છે જ.
અને પણ આ ઉપયોગ કર્યો છે, બીજાએ કર્યો છે ને, આમ બીજાએ, પણ છતાં તમને આ વિચાર આવ્યો. હા હા
અને એના કાંધે જે અન્ન પાક્યું છે એ આપણે ખાધું જ છે.
કર્યો છે, કર્યો. ખાધું છે, ખાધું છે.
અત્યારનો લગભગ પચીસ ત્રીસ ત્રીસ વર્ષ સુધીના યુવાનોની વાત કરું, આગળ તો પછી નાના બાળકો અલગ છે, તો એ કંઈ એવો વ્યક્તિ નહીં હોય કે જેણે બળદની કાંધે અન્ન પકાવેલું નહીં ખાધું હોય.
હા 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 ન ખાધો હોય, સાચી વાત છે.
ઘણા લોકો એવું હોય છે કે ભાઈ ગાયનું દૂધ ન ખાધું હોય, પણ આણે જે અન્ન પકવ્યું છે ને એ નહીં ખાધું હોય એવો અત્યાર સુધી લગભગ.
હા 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 એવો એક પણ માણસ
હવે નાના બાળકોની અલગ વાત છે, કારણ કે હમણાં દસ પંદર વર્ષથી ટ્રેક્ટર આવી ગયા, બળદ જાતા જાય, એટલે એવું કદાચ બને કે હવે પણ એટલે બળદના ઋણમાંથી કોઈ મુક્ત ન થઈ શકે.
ન થઈ શકે.
રહી વાત સેવાની, તો સેવા આપણે ને બધાની કરી શકીએ, માનવ સેવા કરી શકીએ, ગૌ સેવા કરી શકીએ, જીવદયામાં. બળદની સેવા કોઈ એમ કે અમે બળદની સેવા કરી છે તો એ તદ્દન ખોટું છે. બળદની સેવા કોઈ કરી ન શકે.
હા
જેણે વીસ વર્ષ સુધી આપણું કામ કર્યું છે, હગા દીકરાથી વિશેષ જેને તનતોડ મહેનત કરીને અત્યારે આપણે વાવણી થઈ છે, ખરાડ આપે, બેલો આંકવાનો હોય, કદાચ બળદ હાજા માંદો હોય ને તો એ ના નહીં પડે કે નહીં હું નહીં હાલું.
ના નહીં પડે. હા
એને આપણે એવું જ વિચારી કે ભાઈ હવે બે ઉથલ મારવાની છે ને, થોડી ઘણી તકલીફ છે પણ આપણું હાલી જાય ને પાછો વરસાદ આવી પહેલા, હે સ્વાર્થ જોઈને તો બળદે ક્યારેય ના નથી પાડી કે નહીં આજ મને મજા નથી તો કામ નહીં કરું.
હા હા બરાબર. આપણે સ્વાર્થ જોઈએ છે આપણે.
એટલું એને કામ કર્યું છે ને તો આપણે એની છે ને દસ ટકા સેવા ન કરી શકીએ.
સાચી વાત છે.
એટલે બળદની તો સુરતથી અહીંયા આવ્યો, પછી અમારા જે મિત્રો હતા બધા ગૌસેવક મિત્રો ગામના, આજુબાજુના ગામના, એ લોકો અમે બધાએ નક્કી કર્યું કે ભાઈ બળદ માટે કંઈક કરવું છે આપણે.
હા હા બરાબર બરાબર બરાબર.
તો બળદ આશ્રમનું એવું હતું કે ભાઈ આપણે આઠથી દસ બળદ સાચવી શકશે આ વૃદ્ધ રોડ ઉપર આપણા આજુબાજુના વિસ્તારમાં હોય તો એટલું અમે પાંચ દસ મિત્રો ભેગા મળીને ચાલુ કર્યું.
સાચવીએ. હા બરાબર.
તો જેમ જેમ જાહેરાત થઈ તો બળદની સંખ્યા વધવા માંડી.
હા હા વધવા લાગી. હા હા
તો પછી આપણે અત્યારે મોટું ના એક વર્ષની અંદર આપણી પાસે અત્યારે દોઢસો જેટલા વૃદ્ધ બળદો છે.
દોઢસો જેટલા. હા હા હવે યોગેશભાઈ, અમારા દર્શક મિત્રોને અ, એ માહિતી આપો કે આપની પાસે અ, આ જુદા જુદા ગામેથી રખડતા ભટકતા કે કોઈ છૂટા મૂકેલા અથવા તો કોઈ મૂકી ગયેલા બળદો છે ઘણા, દોઢસો જેટલી સંખ્યા તમે કીધી, તો એની સ્થિતિ અત્યારે કેવી છે કે આમ આમ માંદા માંદા છે, હાજા છે, એવી કેવી કેટલીક આમ બીમારી છે અમુક અમુકની, એના વિશે તમને બીમારી વિશે ને એની જે કાંઈ છે સારવાર તમે કરો છો એની માહિતી આપો.
હમ હા હા, જે રોડ ઉપરથી બળદ આવ્યા હોય ને એ તો તદ્દન વૃદ્ધ જ હોય, બીમાર હોય અવસ્થામાં આવ્યો હોય.
હા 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 બરાબર.
કારણ કે રોડ ઉપર ક્યારે ખેડૂત છૂટો મૂકે?
હા હા હા
સ્વાર્થ તો બધાયને છે. હજી જો બે દર હાલે એવો હોય ને તો એ છૂટો ન મૂકે, એ કોઈક બીજાને વેચી દે કે ભાઈ ભલે બે હજાર રૂપિયા આવ્યા વેચી દે.
નો હા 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 વેચી દે.
તો રોડ ઉપર છૂટો મૂકવાની નોબત ત્યારે આવે કે એની પાસે કઈ કામની આશા જ નથી.
આ કોઈ ખરીદી કરે એમ નથી,
તો જ્યારે રોડ ઉપર બળદ રખડતો હોય ને પહેલા નંબરમાં તો એના મોઢામાં દાંત ન હોય, શરીરે આવો અશક્ત હોય અથવા તો બીમાર હોય, તો રોડ ઉપરથી એવા બળદ આવે છે.
દાંત નો યાર. હા હા
પછી અમે એવું નક્કી કર્યું કે ભાઈ રોડ ઉપર આવે છે ક્યાંથી?
હા હા હા
ખેડૂતો છૂટા મૂકે છે અથવા તો જે ઓલા બજાણિયા ખરાણિયા ને એ લોકોને બિચારાને ધંધો છે, આજીવિકા એની આ બળદ ઉપર જ હતી.
જે કાંઈ હોય. હા હા એના ઉપર જ.
પેલા બધા ખેડૂતો રાખતા લેવેચમાં, એનું પરિવાર ગુજરાન ચલાવતો.
હા હા
હવે કોઈ ખેડૂત હાંકતા નથી, તો એમાં એનુંય ભાંગ્યું છે.
હા
પણ આપણે શું છે કે એવું થઈ ગયું તો હવે ખેડૂત ઓલા ખરાણિયાને આપે બળદ, આમાં પાંચસો હજાર રૂપિયા આપે.
હા હા હા
ઓલા લોકો પછી શું છે એને પાંચસો હજાર રૂપિયા મળી ગયા, આ ગામમાંથી લઈને બીજા ગામમાં છૂટો મૂકી દે, તો એમાં બળદ જ હેરાન થવાનો છે.
હા બહુ સાચી વાત, બહુ સાચી વાત. બળદ
અમે એવું નક્કી કર્યું કે ડાયરેક્ટ ખેડૂતના ખીલેથી જો આપણે અહીંયા આવી જતો હોય બળદ તો એના માટે ઉત્તમ એકય નહીં.
હા હા
કારણ કે ખેડૂત અહીંયા મૂકી જાય, એના ખીલેથી ડાયરેક્ટ અહીંયા આવી જાય તો બળદ ક્યાંય હેરાન થાય નહીં.
નહીં, બરાબર.
બીજું કે વરસાદ બરસાદમાં પલ્લે ભટકે, કોઈનો માર ખાય, બીમાર પડે ને અહીંયા આવે તો બે એમાં નુકસાની હતી.
હા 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 હા
બળદ એક તો હેરાન થાય, બીજું કોઈ અમને ફોન કરે કે ભાઈ આ ગામ બળદ રખડે છે તો અમારે ટેમ્પો લઈને જવું, ટેમ્પો ભાડે ટાઈમ નો કાઢવો, એના માટે સમય ન હોય, તો ડાયરેક્ટ ખેડૂત મૂકી જાય તો પૈસાની બચત થાય, બળદ બિચારો હેરાન ન થાય.
હા હા હેરાન ન થાય.
એટલે અમે એવું નક્કી કર્યું કે નિઃશુલ્ક ખેડૂત કદાચ મૂકવા આવે ને તો એક રૂપિયો લેવાનો નહીં.
હા હા
પ્રેમથી એને એમ થાય કે નહીં આપણે અહીં બળદ મૂકવો છે ને જે કાંઈ આપે પૈસા તો લેવાના, બાકી આપણે કોઈ ચાર્જ રાખ્યો નથી.
હા હા સેવા સેવા માટે આપવા છે. બરાબર.
રોડ ઉપર ક્યાંય આવો વૃદ્ધ બળદ રખડતો હોય ને કોઈ ફોન કરે આપણને કે ભાઈ આ ગામ એક બળદ છે, તો જો આપણે શક્ય હોય તો અહીંથી ટેમ્પો લઈને જાવી, આપણી પાસે એમ્બ્યુલન્સ નથી, ભાડે ટેમ્પો કરીને, અથવા તો એ લોકોને એમ કહે કે ભાઈ તમારા પાસે શક્ય હોય તો મૂકી જાઓ, ભાડું અમે આપી દેવું.
હા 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 બરાબર. તો ભાડું આપે. હા બરાબર.
એટલે એમાંય લોકોનો સપોર્ટ છે કે ભાઈ રોડ ઉપર જતા હોય ને કે બળદ ભાડે તો મૂકી જાય છે, અને ખેડૂતો ડાયરેક્ટ ઘરેથી મૂકી જાય, તો નિઃશુલ્ક જ આપણે એનું રાખ્યું છે, કોઈ ચાર્જ નથી, જેના કરીને બળદ હેરાન ન થાય.
હમ હમ બરાબર. તો યોગેશભાઈ, અમારા દર્શક મિત્રોને એ માહિતી આપો કે લગભગ મોટા ભાગે અહીં દૂધ અને બીમાર બળદોની તમે સેવા કરો છો, હાંચવો છો, એને નિર્ણય ખવડાવો છો, એની સારવાર પણ કરો છો, તો સારવાર માટે અહીં પશુ ડૉક્ટરની શું વ્યવસ્થા છે એના અંગે અમારે આખે દર્શક મિત્રોને માહિતી આપો.
સારવાર માટે તો હું પોતે જ પશુ ડૉક્ટર છું, બરાબર?
વાહ ભાઈ વાહ. હા હા હા
એટલે એટલે જ આ ચાલુ કરી શકી.
બરાબર. એટલે તમે વેટરનરી કોર્સેસ કરેલા છે.
હા, પછી નહીં તો શું છે, અહીંયા માનો કે અત્યારે જ હાલમાં કોઈ એવું ફોન આવે કે ભાઈ અહીંયા એક્સિડન્ટ થયું છે અથવા તો બીમાર બળદ છે, વરસાદી વાતાવરણ છે, અહીંયા આવી ગયો છે, હાલત ગંભીર છે, આપણે ડૉક્ટરને બોલાવી, આવવામાં વહેલા મોડું થાય, ટાઈમે ટ્રીટમેન્ટ મળે ન મળે, આપણે એવું જ હોય કે ભાઈ તાત્કાલિક સારવાર કરાવી છે, ડૉક્ટરે કે બહાર વિઝિટમાં હોય આ તે, તો એ રીતે શક્ય ન બને.
બરાબર. હા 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 હા
પણ હું પોતે જ છું વેટનરિયન, એટલે આ આપણે કરી શકીએ અને ઇઝી પડે, વધારાનો જે ખર્ચો છે એ ન ચડે આપણે.
હમ હમ એ છે, ડૉક્ટરને આવવા જવામાં વાર લાગે તો બળદને વધારે કાંઈ રોગમાં ઉતરી જાય, ન મળી જાય.
અને હા બસ એમ તાત્કાલિક સારવાર મળી રહે. અમારી જે ટીમ છે ટૂંકમાં બધાને આપણે ફર્સ્ટ એડની ટ્રેનિંગ આપણે આપી છે કે રોડ ઉપર ક્યાંય એવું હોય બીમાર બીમાર તો મારી જરૂર ન પડે અને ફોન ઉપર અથવા તો પોતાને થોડીક નોલેજ હોય તો ફર્સ્ટ એડ ટૂંકમાં પ્રાથમિક સારવાર કરી શકે.
હા હા બધાને. હા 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 હા
બાકી તો બધું અહીંયા અમારી ટીમ જ બધું કામ કરી, બધું ઓપરેશનથી માંડીને ટોટલ વસ્તુ અહીંયા જ બધું થાય.
કમ ખૂબ સરસ. તો યોગેશભાઈ, અમારા દર્શક મિત્રોને એ માહિતી આપો કે તમારા આ જે બળદ આશ્રમ છે એની અંદર મેં જોયું તો કોઈના પગ તૂટેલા છે, કોઈના શિંગડાની કમોડી છે, કોઈને જુદા જુદા રોગોવાળા મેં બળદોને જોયા છે. તો આની તમે અગાઉ આખા વર્ષ દરમિયાન એવા કેટલા તમારે સંખ્યા આવી બળદોની કે જેના તમે ઓપરેશનો કર્યા અથવા કરાવ્યા, એની કેવી સારવાર કરી, એના વિશે અમારા દર્શક મિત્રોને માહિતી આપો.
અહીંયા તો અલગ અલગ બધા પ્રકારના કેસ આવતા હોય.
હા હા
શરૂઆતમાં તો આખું ફોકસ અમારે બળદ ઉપર જ હતું, પણ હવે અન્ય જે કાંઈ ગૌવંશ હોય, ગાય હોય, નંદી હોય, બીમાર હોય તો એ પણ અમે અત્યારે લઈ લેવી છીએ.
હા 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 બરાબર.
તો એમાં તો માનો એક્સિડન્ટ કેસ આવતો હોય, અત્યારે બધાને ઝડપી જમાનો થઈ ગયો છે, બધાને સ્પીડથી જવું છે બધાને, તો ક્યારે રોડ ઉપર ક્યારે ગૌવંશ કે કોઈ બી જીવ આવી જાય નક્કી નથી હોતું.
હા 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 અકસ્માત.
માણસ માટે તો એવી સુવિધા છે, સરકારે એકસો આઠની સુવિધા આપી છે, ફોન કરો તો તરત દસ મિનિટમાં ગાડી આવી જાય, તાત્કાલિક હોસ્પિટલમાં ભરતી થઈ જાય.
હા હા હા
આના માટે કાંઈ છે નહીં સુવિધા, આમાં કોઈ આવતું નથી.
હા અને બીજા માણસો એને મદદમાં આવી જાય, આમાં કોઈ મદદમાં નહીં આવે. હે
જોવે હે કે બીમાર પડ્યું છે કે મરી ગયું છે કે જીવતું છે, એ લોકો કોઈ ગાડી ઊભી રાખીને જોતા નથી, ખાલી જોઈ શકે તોય આપણો કોન્ટેક કરી શકે, બરાબર?
હા નથી. હા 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 હા
તો ઘણી વખત એક્સિડન્ટ કેસ આવતા હોય, અત્યારે આપણી પાસે લગભગ એક્સિડન્ટ કેસ ત્રણ ચાર આવ્યા, જેમાં બેને તો આપણે પગ જ હાવ ભૂકો જ થઈ ગયો હાડકાનો, અને એ તો શું છે પ્લાસ્ટર લાગી જાય, જોઈન્ટ આવી જાય, તો એને પછી ફરજિયાતપણે કાપવો જ પડે પગ.
હા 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 હા
તો એવા આપણે અત્યારે બે કેસ છે પગ કાપેલા.
હા હા
પછી જે ગાયો આવતી હોય બીમાર અથવા તો નંદી આવતા હોય, હાજા સારવાર દરમિયાન હાજા થઈ જાય તો પાછા રિલીઝ કરી દેવી.
હા એટલે બળદ રાખવાના પણ, હા, અને ગાયું કે ગાયું હોય તો એને પણ.
બળદ અહીંયા રાખવાના કાયમિક માટે, આ ગાયો પછી કોઈ ગૌશાળામાંથી આવી હોય કે ભાઈ અમારે ઓપરેશન કરાવવું છે, હું પોતે ડૉક્ટર છું, તો આપણે ઓપરેશન કોઈ બી ગૌશાળાની ગાય હોય ફ્રીમાં જ કરી દઈએ છીએ.
હા હા. વાહ ભાઈ વાહ.
એનો કોઈ ચાર્જ નહીં કે અહીંયા મૂકી ગયા ને આપણે ઓપરેશનનો ચાર્જ લીધો, કોઈ વસ્તુ નહીં.
હા, બરાબર.
તો એ એ રીતની આપણે ગાયો અહીંયા આવેલી છે.
માત્ર સેવા ભાવથી.
સેવા ભાવથી જ આપણે મૂંગા જીવ આમ જોઈને એક્સિડન્ટ કેસે આવે છે, બરાબર.
વાહ ભાઈ વાહ. હા
પછી હોર્ન કેન્સરવાળા કેસ હોય, પછી જે રોડ ઉપર બળદ હોય કે ગૌવંશ હોય, કોઈ પ્લાસ્ટિક ખાઈ ગયા હોય આ તે, તો પ્લાસ્ટિકનું ઓપરેશન એ કરવું પડે.
હા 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 હા
પણ એ બધું એની કન્ડિશન ઉપર નિર્ભર કરે કે ભાઈ પાછળની ટ્રીટમેન્ટ એ સહન કરીએ કેમ છે કે કેમ, આ એની શક્તિ એવી છે.
હા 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 એની શક્તિ એવી છે કે
અમુક અત્યારે રોડ ઉપર આ વરસાદના થીજી ગયા હોય આ તે, તો એવા કેસે આવે, તો એ પ્રમાણે બધી ટ્રીટમેન્ટ ને સારવાર થાય.
થીજી ગયા.
ટૂંકમાં બળદને અહીંયા કાયમિક ઉપર જાય ત્યાં સુધીનો આશરો મળે.
મળે, બરાબર.
અને બીજા ગૌવંશ હોય તો આપણે પહેલાં જેવું બોલી જ હોય કે ભાઈ હાજુ થઈ જાય, એટલે પાછું તમારે વ્યવસ્થાને આખી લક્ષમાં રાખીને એવું કરવું પડે એમ છે.
સારું થઈ જાય એટલે એનો, હા હા, એનું વ્યવસ્થાપન જ્યાં હોય ત્યાં કરવું.
એટલે હા, ભવિષ્યમાં તો આપણે મોટી હોસ્પિટલનું પ્લાનિંગ છે જ કે ભાઈ આવી એનિમલ હોસ્ટેલ અથવા તો હોસ્પિટલ કહી શકી એવો પ્લાનિંગ છે.
હમ હમ.
અત્યારે તો બળદનું આખું ફોકસ છે, એટલે અલગ અલગ જે રીતની બીમારી હોય એ પ્રમાણે આપણે ટ્રીટમેન્ટ કરતા હોય.
બરાબર. હા હા. જાતે જ કરો.
અને બીજું એવું છે કે વૃદ્ધ બળદ હોય પછી એમાં ટ્રીટમેન્ટ કરવામાં એવું થાય ઘણીવાર ફાયદો ન મળતો હોય.
હા હા હા
આપણે વૃદ્ધ વ્યક્તિ હોય એને કદાચ તમે સાચા ચૂરમાના ઘી, સાચા ઘીમાં ચૂરમાના લાડવા ખવડાવો તો કે હાજો ન થવા, ગમે એટલી એને ડ્રીપ ઇન્જેક્શન આપો, બોટલ ચડાવે કે હાજુ ન થાય.
હા હા. નો નો. બરાબર.
પછી છેલ્લી કન્ડિશન જ્યારે બળદની એવી હોય પછી એને કોઈ જાતનું પછી ઇન્જેક્શન કે આ કંઈ આપવાનું હોય નહીં, ખોટું એને ખાવાનું પીવાનું છોડી દીધું હોય અને અંદર બધું ગરમ પડે, એટલે પછી જ્યાં સુધી જીવે ત્યાં સુધી એને ગોળનું પાણી છે કે ખાણદાણ છે એવું આપવી, બીજી કાંઈ ટ્રીટમેન્ટ નહીં કરવાની.
નો. હા હા. હમ હમ. હા હા
કારણ કે વૃદ્ધ અવસ્થા જ છે, આપણને ખ્યાલ જ છે કે ભાઈ આમાં કંઈ રિકવરી આવે તો કારણ વગરનું એને બિચારાને હેરાન કરવા એવું થાય પછી તો એમ.
હા હા હા, બરાબર. તો યોગેશભાઈ, અમારા દર્શક મિત્રોને આ તમારી જે બળદશાળા છે, બળદ આશ્રમ છે, એમાં બહુ ઝાઝી સંખ્યામાં તમે બળદ હાચવો છો, એની વ્યવસ્થિત રીતે પાણીની, ખાવા પીવાની બધી વ્યવસ્થા તમે ઊભી કરી છે અને ખૂબ સરસ મજાની સેવા તમે કરી રહ્યા છો. તમારી ટીમ આખી, આજુ ગામના યુવાનો, આજુબાજુના ગામના જે કાંઈ તમારી સાથે મળેલા અને સપોર્ટર છે એ એ બધાને આ હું તો અભિનંદન પહેલાં પાઠવું છું કે આ આવી સેવા કોઈથી થાય નહીં. કેમ કે બળદ જે છે એ આપણો આપણો અત્યાર સુધીમાં આપણી ખેતીમાં એણે ખૂબ એને પોતાની આ જે કંધોતર છે એ એને હાવ તોડી નાખ્યા છે, પોતાના ટાંટિયા તૂટી ગયા છે.
હા
અને એની સૂર્યકેતુ નાડી આપણું જે જમીનનો સાચામાં સાચું જે જે આપણો જે ઉત્પાદનનો જે છે, અત્યારે તમે જો જમીન બંજર થઈ તો બળદ ગયા એ પછી થઈ છે.
હા
કેમ કે બળદનું છાણ ગૌમૂત્ર, ગાયનું છાણ ગૌમૂત્ર એ આપણા જમીનમાં જાય અને એની જે કુંદ છે એના કુંદ દ્વારા સૂર્યકેતુ નાડીના કિરણો જમીનમાં ઉતરે ત્યારે આપણા આ જમીનની અંદર આ સારામાં સારી જે જે હતી પેદાશ આવતી એ હવે જો બંજર થવા માંડે છે, પાક ઓછા થવા માંડે છે.
પેદેશ આવે.
ત્યારે તમે આટલી બધી આ મોટી બળદશાળા, ગૌશાળા તો ઘણા ચલાવે છે, ઘણા એમાં દાતાઓ એમને મળી રહે છે, તો આમાં આ બળદશાળામાં કે જેમાં કાંઈ પછી આવક નથી થવાની, ગાયો હશે તો તમને દૂધ આપશે, કાંઈ બીજી એવી શાળાઓ છે કે આશ્રમો છે તેમાં કાંઈક કાંઈક ને કાંઈક કોઈ લાભ હશે, પણ આ બળદમાં તો કોઈ લાભ નથી, તમને કોઈ ભવિષ્યમાં કાંઈ આમાંથી કાંઈ બાય પ્રોડક્ટ આવશે એવું પણ છે નહીં.
હા
તો આ આવડી મોટી જે બળદશાળા છે એના નિભાવ ખર્ચ માટે તમે કઈ રીતનું સંચાલન, તમારી કઈ રીતની વ્યવસ્થા છે એ અમારા દર્શક મિત્રોને માહિતી આપો. આપના દાતા વિશે કઈ હોય તો એની માહિતી આપો.
હા શરૂઆત જ્યારે અમે કરીને બળદ આશ્રમની, મારી પાસે બે ઘોડી છે, હોર્સ.
હા હા
તો જે ફુલેકા વરઘોડામાં જાય, આપણે નોર્મલ ચાર્જ છે કે ભાઈ એક તારીખના એકાવનસો રૂપિયા લેવાના.
હા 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 બરાબર બરાબર.
બે ઘોડી છે તો વાર્ષિક જે વીસ પચીસ ત્રીસ તારીખ આવતી હોય દોઢ બે લાખ.
હા હા
તો અમે સ્ટાર્ટિંગમાં એવું જ નક્કી કર્યું હતું કે ભાઈ વાર્ષિક દોઢ બે લાખ રૂપિયા જે ઘોડીની ઇન્કમ આવે છે તો એનાથી આપણે આઠ દસ બળદ આપણે હચવાય એટલું કરવું છે, કાંઈ બીજી ઝંઝટ નહીં.
હા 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 આવડી મોટી આવી અપેક્ષા આવડી મોટી ઓલી નહોતી એમ ને?
બળદ વસ્તુ એવી છે, આટલું બધું અમે વિચાર્યું જ નહોતું ને હજી આશ્રમ ચાલુ કર્યો અત્યારે માનો કે એક વર્ષ લગભગ પૂરું થવા આવ્યું છે.
હા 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 બરાબર
તો અમે તો આઠથી દસ બળદનું જ નક્કી કર્યું હતું કે ચાર પાંચ લોકો છે અમે બધા ગ્રુપના, અમારા રફાળા ગામના છે, બાજુનું ગામ નાના મુંજિયાસર, મોટું મુંજિયાસર, પછી કડાયા ગામ છે, ઝાંઝરિયા છે.
બરાબર. હા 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 હા
તો એ લોકો આ રીતે અહીંયા નો સેવા કરવા આવી શકે, પણ માનો કે નીણ બીણ હોય આ તે, તો એ કોઈ લોકોને વાત કરી શકે કે એવું હોય તો વાઢીને અહીંયા પોગાડી શકે.
હા હા હા
એવું આખું અમે નક્કી કર્યું હતું કે ભાઈ આઠથી દસ બળદ અહીંયા મારા ખેતરમાં જ કર્યું છે, એટલે કંઈ બીજું કંઈ એવું છે નહીં કે આપણે ગૌચરમાં કર્યું કાલે સવારે વિરોધ થાય.
હા હા બરાબર. હા હા વિરોધ થાય.
તો એવું હતું કે ભાઈ આપણે આઠ દસ બળદ સાચવવા છે અને બળદનો હક કાયદેસર ખેડૂતના ખીલે છે, ખેડૂતના ઘરે છે.
હા
ગૌચરમાં છે ને ગાયોનો હક છે, બળદનો હક તો ખેડૂતના આંગણે જ છે.
હા હા હા
એટલે એ વિચારીને મારા ખેતરમાં જ કર્યું હતું, સમજ્યા?
વાહ ભાઈ.
તો લોકોનો એટલો સપોર્ટ મળ્યો જોઈને, ખાસ કરીને સુરતથી, પછી અહીંયા આજુબાજુના ગામના ખેડૂતોનો ખૂબ સપોર્ટ કે મારે સૂકો ચારો લીલો ચારો ના પાડવી પડતી કે હવે નથી, બહુ આવી ગયું છે, જરૂર નથી.
હા હા બરાબર. હા હા બરાબર.
એટલે એ બધા દાતાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હા હા
બીજું કે જે શારીરિક મહેનત કરવા અહીંયા બધા આવે છે, સેવકો, મિત્ર મંડળ છે, વડીલો છે, તો એ બધાનો એ ખૂબ આભાર માનવી છે, કારણ કે ખાલી પૈસાથી આ બધી વસ્તુ નથી થતી, શારીરિક મહેનત એટલી જરૂરી છે.
હા તમારા મિત્ર મંડળ, આ યુવક મંડળ છે. હા હા નથી થતી, સાચી વાત. હા હા
ને અત્યારે મજૂરી મજૂર મજૂરી વધતી જાય છે, મજૂર મળતા નથી, તો મેન કામ જે છે ને લેબરની તકલીફ આવે છે બધી.
હા હા
તો એ માટે જે અમારા ગૌ સેવક મિત્રોનો જે કામનો સપોર્ટ છે ને એ જ અમારે મેન છે.
હા હા બરાબર બરાબર.
એટલે દાતાશ્રીઓનો તો ખૂબ ખૂબ આભાર, પણ પાછળ જે આ લોકો અમારા ખેડૂત મિત્રો છે, આજુબાજુના ગામના જે લોકો આપે છે, હા પૈસા દેતા એ વસ્તુ જે મળવી જોઈએ તો એ નથી મળતી, તો એ ખેડૂતો બધું લીલો ઘાસ સારો, સૂકો ઘાસ સારો પૂરો પાડે છે, તો એ બધાનો ખૂબ ખૂબ આભાર.
હા હા આ બધું સંચાલન કરવું સંચાલન કરવું અઘરું છે. હા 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 અને યુવાનો સેવા કરે છે.
યુવાનો અહીંયા સેવા કરે છે.
અને તમે આ જે દાન આવે, કોઈ દાન આપવા માંગતું હોય તો તો કઈ રીતે સ્વીકારો છો તમે, એની માહિતી થોડીક આપી દો અને તમારો નંબર આપી દેજો.
આપણે ટ્રસ્ટ હમણાં ટૂંક સમય, હા, ટ્રસ્ટ હમણાં ટૂંક સમયમાં આપણું રજીસ્ટર થઈ જાય.
હા હા
અત્યાર સુધીમાં આપણે જે દાન લીધું છે ને એ કોઈ પાસેથી રોકડા લીધા નથી પૈસા, કે જે કાંઈ વસ્તુની જરૂરિયાત હોય, હા, જે કાંઈ વસ્તુની જરૂરિયાત હોય ને તો દાતાને ડાયરેક્ટ જ કહેવાનું કે ભાઈ આ અહીંથી આપણે વસ્તુ લીધી છે ત્યાં જ આપી દો, બરાબર.
બરાબર. હા હા પછી જ વસ્તુ પતરા છે, કોઈ લોખંડ છે, શેડ બનાવવાના. હા હા બરાબર.
એટલે એને જે કાંઈ હમણાં આપણે જે આજે શેડ બનાવ્યો તો એના પતરાના દાતા એક જ હતા, કિસાન ગૌશાળા રાજકોટથી.
શેડ આવડો. હા, વાહ ભાઈ વાહ,
તો ટોટલ કંઈક ત્રણ ને ત્રણ લાખ ને ત્રીસ હજાર જેટલું બિલ હતું, એ ડાયરેક્ટ એને પેમેન્ટ કરી દીધું.
બહુ સરસ. હા
અત્યારે આપણે જુઓ આ જે શેડ નીરનું ગોડાઉન બને છે તો એમાં એવું જ છે કે જેટલું દાન આવશે ડોનેશન એટલું આપણે કામ કરવાનું છે.
હા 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 બરાબર
આગળ આગળ જેમ આવતું જાય એમ કામ કરતા જાહું એમ.
બરાબર, સરસ. તો યોગેશભાઈ, તમે અમારા દર્શક મિત્રોને આજે તમારી જે બળદ શાળા ચાલે છે એમાં કોઈને બળદ મોકલવો હોય, ક્યાંય બીમાર બળદ હોય, ક્યાંય રોડ ઉપર એક્સિડન્ટ થયેલો બળદ હોય, અથવા તો કોઈને આ જે બળદની શાળાની તમારી સેવા છે એને બિરદાવવા માટે કાંઈ દાન દાતા દાતા તરીકે આપવું હોય, કોઈને પત્ર આપવા હોય, કોઈને લોખંડ અહીં આપવું હોય અથવા તો નિરણ આપવી હોય, તો તમે તમારો નંબર અમારા દર્શક મિત્રોને આપો કે એમને તમારો સંપર્ક કરી શકે અને આવો કોઈ દુઃખી થતો બળદ અને એનું રેસ્ક્યુ તમે કરી અને અથવા તો એ અહીં મૂકી જાય એના માટે ઉપયોગી થાય, તો તમારો નંબર આપો અને તમારો સંદેશ આપો અમારા દર્શક મિત્રોને.
હા, તો બે હાથ જોડીને બધા દર્શક મિત્રોને વિનંતી કે અમારે બગસરા તાલુકો અથવા તો અમરેલી જિલ્લામાં અહીંથી અમારે પચાસ સાઠ કિલોમીટરમાં કે ગમે ત્યાં ટૂંકમાં તમારે વૃદ્ધ બળદ રોડ ઉપર દેખાય તો અવશ્ય મારો કોન્ટેક કરજો. મારો નંબર છે સિત્તેર ઓગણસિત્તેર એકોતેર પંચાણું પંચાણું. તો શું છે, તમારે જો ભાડુંની સગવડતા ન હોય તો અહીંથી અમે ભાડું આપી દેવું. ઘર ઘરાવ વૃદ્ધ બળદ હોય તો અત્યારે ઘર ઘરાવ નથી લેતા ચોમાસાને લીધે, પણ રોડ ઉપર તમને ક્યાંય જોવા મળે અથવા તો બીમાર હોય, એક્સિડન્ટ થયેલો કોઈ બી ગૌવંશ હોય તો મારો કોન્ટેક કરજો, એટલે અને પોગાડવામાં મદદ કરજો.
હા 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 હા.
તો ફરીવાર પાછો મારો નંબર બોલું છું, સિત્તેર ઓગણસિત્તેર એકોતેર પંચાણું પંચાણું.
અને મેં જોયું ને દર્શક મિત્રો, આ સરસ મજાના એક આ, આ, બ- બળદ આશ્રમ કે જ્યાં બીમાર બળદ હોય, બિચારા રખડતા ભટકતા બળદો હોય, એને હાચવે છે અને વ્યવસ્થિત એની સેવા સારવાર કરે છે. અ, પોતે યોગેશભાઈ પશુ ડૉક્ટર હોવાથી અહીં સારવારની ઇન્સ્ટન્ટ ચોવીસ કલાક સુવિધા છે. અને આ સરસ મજાનો આ બળદ એક તો નાના દસ દસ બાર બળદોનું જેને વિચાર હતો કે દસ બાર બળદોને આપણે અહીં હાચવવા છે અને એની સેવા કરવી છે, એને બદલે વિશાળ એક મોટું વટવૃક્ષ હોય આ બળદોનું, અને બળદોને હાચવે છે, એની સેવા કરે છે અને જુદા જુદા ગામડેથી આવા બળદોને અહીં લાવવામાં આવે છે અને આ રીતે આ બળદની સેવા કરે છે. તો આ બળદના આશ્રમને નિભાવવા માટે અ, સૌ દર્શક મિત્રો પોતાના અ, અ, શક્તિ પ્રમાણેનું દાન આ અ, બળદશાળાને આપે. આ તો એવી મારી સૌને વિનંતી છે મારા દર્શક મિત્રોને અને દાતાશ્રીને પણ આહવાન કરું છું કે આમાં ફૂલની તો ફૂલની પાંખડી આપવા જેવું સ્થળ છે. આર્થિક મદદ ન થાય તો તમે આવી રીતે કોઈ પણ પ્રકારનો કોઈ વસ્તુ, ચીજ વસ્તુ, નીણ કડબ છે, પાલો છે, એવી રીતે અહીં મદદ કરો તો આ જે સોથી દોઢસો જેટલા બળદો છે, બીમાર બળદો છે, એની સારવાર થાય, સેવા થાય. અને એવો આ સેવાના ભેખધારી ડૉક્ટર યોગેશભાઈ ને હું ખૂબ ખૂબ આ આવું સરસ કાર્ય કરવા માટે અભિનંદન આપું છું. તો આપનો ખૂબ ખૂબ અભિનંદન ભાઈ યોગેશભાઈ.
ખૂબ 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 આભાર.
ખૂબ સારું, ભગવાન તમને આ કાર્યમાં મદદ કરે, લોકો પણ મદદ કરે અને તમારી જે ઈચ્છા છે કે મારે બળદને એણે કરેલી સેવાનું જે વળતર આપવું છે એ તમે આપો એવી તમારી અપેક્ષા ભગવાન પૂરી કરે એવા મારા સૌને અભિનંદન.
વળતર આપણે તો આપીએ છીએ, સેવા તો નથી કરતા.
જય માતાજી.
તમે પણ આવ્યા, તમારો પણ ખૂબ ખૂબ આભાર. અમારા બળદ આશ્રમની મુલાકાત લીધી તો તમે પણ મિત્રો આવજો.
ધન્યવાદ. હા હા,
ફરીવાર એડ્રેસ એ આપી દઉં છું, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી, શ્રી દેવ બળદ આશ્રમ. જય ગૌ માતા, જય ગોપાલ.
જય ગોપાલ.